પોતાની જાતને જોતો અથવા પાછળ ભાજપ લગાડતો હોય, એ બધા લોકોએ ભાજપનું કામ કરવું જોઈએ. છતાંય કોઈ રિહાણા મેં આગેવાનોએ કહ્યું શું કરશું, ત્યારે આગેવાનો કહ્યું કે લડી લેશું. તમે બધા લોકોએ લડી લીધું દોસ્તો. અને બીજું, તમે તમારું કામ પૂરું કરી દીધું છે, તમે અમને જનપ્રતિનિધિ બનાવી દીધા છે. જરૂર નથી કે બધાની અપેક્ષાઓ પૂરી થઈ જશે. કાર્યકર્તા તરીકે આપણા જનપ્રતિનિધિ પ્રત્યે આપણા મોઢામાંથી ક્યારે લૂઝટોક નહીં નીકળવો જોઈએ. અમારો પ્રતિનિધિ છે, વીરો મારો ઝગમગ ઝગમગ થાય એ જ કહેવાનું છે પાંચ વર્ષ સુધી. અંગત રીતે કઈ કેવું હોય તો ચોક્કસ રીતે અમારો પ્રવાસ હોય ત્યારે, અમને મળવાનું થાય ત્યારે, મેં ઘણી વખત જોયું છે, નાના મોટો વાંધો આપણે કંઈક પડી ગયો એટલે આપણે જનતા કઈ કહેતી ન હોય ને આપણે એના ગીત મળીએ ગાવા નકામા. એ ક્યાંયથી ન થાય એ આપણે ધ્યાન રાખવાનું.